નમસ્કાર મિત્રો, જય માતાદી. તમારું સ્વાગત છે તમારા બધાનું આપણી ચેનલમાં. મિત્રો, માનવની એ જ ઈચ્છા હોય છે કે તેની પાસે વધુમાં વધુ પૈસા હોય, ધન સંપત્તિ હોય, જેથી તે પોતાની દરેક જરૂરિયાતની વસ્તુઓને, દરેક ઈચ્છાને આસાનીથી પૂરી કરી શકે. પરંતુ બધાની કિસ્મત એટલી સારી નથી હોતી. કેટલાક તો પોતાની લકના કારણે અમીર બની જાય છે, તો ત્યાં જ કેટલાક એવા લોકો હોય છે, એવા પણ લોકો હોય છે જેમને પોતાની રોજીરોટી કમાવવા માટે ખૂબ વધુ મહેનત કરવી પડે છે. પરંતુ મિત્રો, તમારી માહિતી માટે જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્ર અનુસાર એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે આવનારા વર્ષ 2026માં કેટલીક રાશિવાળા જાતકોના પર માતા લક્ષ્મીજીની વિશેષ રૂપે પોતાની કૃપા દૃષ્ટિ વરસી રહી છે. માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાદૃષ્ટિ વરસવાના કારણે આ ખાસ કરીને 6 રાશિઓ ધનથી માલામાલ થવાની છે. આ 6 રાશિઓ કરોડપતિ થવાની છે. તો ચાલો મિત્રો, આઈએ જાણી લઈએ આજની રાશિઓ કઈ કઈ છે અને સૌથી પહેલા તમને શું શું લાભ મળવાનો છે. સૌથી પહેલા તો તમને અમે જણાવી દઈએ કે વર્ષ 2026માં તમારી જે આરોગ્ય સંબંધિત કોઈ મોટી પરેશાની હતી તે નહીં રહેશે અને તે સમસ્યા તમારી દૂર થઈ જશે. જો કોઈ પ્રકારની કોઈ સમસ્યા હતી તો તમારી તે સમસ્યા ખત્મ થઈ જશે. જો તમે છેલ્લા કેટલાક દિવસોથી પોતાના આરોગ્યને લઈને જો ચિંતિત હતા તો હવે તમને પરેશાન થવાની જરૂર નથી. માતા લક્ષ્મીજીની કૃપાથી તમને ધન, ધાન્ય, આરોગ્ય, બિઝનેસ, વ્યાપાર, નોકરી દરેક ક્ષેત્રમાં જબરદસ્ત કામયાબી મળતી નજર આવશે. મિત્રો, તમે લોકો નિશ્ચિંત થઈ જાઓ, કારણ કે વર્ષ 2026માં તમારા લોકોના ચાહે કોઈ પણ પ્રકારનો કોઈ સંકટ કે દુઃખ તકલીફ હોય તો માતા લક્ષ્મીજી તે બધું દૂર કરી દેશે. આજ સાથે જણાવી દઈએ, અહીં અમે જે રાશિવાળા જાતકોની વાત કરી રહ્યા છીએ તેમની તમામ મનોકામનાઓ અમે માતા લક્ષ્મીજી વર્ષ 2026માં પૂર્ણ કરવાના છે. તેમની તમામ મુશ્કેલીઓ હવે માતા લક્ષ્મીજી વર્ષ 2026માં દૂર કરશે અને સારી ખાસી ધન ક્ષમતા, જમીન, પ્રોપર્ટી, બિઝનેસ, વ્યાપાર, કરિયર, ઘરેલું જીવન દરેક ક્ષેત્રમાં તેમને જબરદસ્ત કામયાબી મળતી નજર આવશે. મિત્રો, જણાવી દઈએ, તેમના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવી રહી છે અને જે મુશ્કેલીઓ હતી, જે તમે છેલ્લા મહિનાઓથી ઝેલી રહ્યા હતા, હવે તે દૂર થઈ જશે અને મુશ્કેલીઓનો સામનો પણ તમને હવે નહીં કરવો પડે. કારણ કે મિત્રો, હવે વર્ષ 2026માં માતા લક્ષ્મી આ ખાસ રાશિવાળા જાતકોના પર પ્રસન્ન થઈ ચૂક્યા છે, જેના કારણે તેમના વ્યાપારમાં, નોકરીમાં જે હજુ સુધી કોઈ મુશ્કેલી ચાલી રહી હતી, હવે આ મુશ્કેલીઓનો સામનો નહીં કરવો પડે અને સારો ખાસો ધન પ્રાપ્ત થશે.
નોકરીમાં ઉચ્ચ પદની પ્રાપ્તિ એટલે પ્રમોશનના યોગ બનતા નજર આવશે. એટલે પ્રમોશનના યોગ બનતા નજર આવશે. અને મિત્રો, દુગણા ધન લાભ અને દુગણા મુનાફા સાથે સાથે તમે લોકો પોતાના વ્યાપારમાં આ સમય જબરદસ્ત કામયાબી હાંસિલ કરશો. મિત્રો, ગ્રહોની ગોચર સ્થિતિ આ વર્ષ 2026માં કેટલીક આ પ્રકારથી બની રહી છે કે આ રાશિવાળા લોકો આ મહિનામાં પોતાના જીવનમાં આર્થિક સમૃદ્ધિ હાંસિલ કરશે. તેમને વર્ષ 2026માં જબરદસ્ત લાભ થવાનો છે. મિત્રો, ગ્રહોના ગોચર આ સ્થિતિ આ વર્ષ 2026માં કેટલીક આ પ્રકારથી બની રહી છે કે આ રાશિવાળા લોકો આ વર્ષમાં પોતાના જીવનમાં આર્થિક સમૃદ્ધિ હાંસિલ કરશે. તેમને વર્ષ 2026માં જબરદસ્ત લાભ થવાનો છે. 2026માં દરેક ક્ષેત્રમાં તેમને ફાયદો જોવા મળશે, કારણ કે મિત્રો, ગ્રહોના રાજા સૂર્યદેવ વર્ષ 2026માં રાશિ પરિવર્તન કરશે. તો ત્યાં જ આ વર્ષની શરૂઆત મહિનામાં મિત્રો, શુક્ર ગ્રહનું પણ રાશિ પરિવર્તન થઈ રહ્યું છે. ત્યાં જ મંગળ, જે જમીન પ્રોપર્ટીના કારક છે, તેમનું પણ રાશિ પરિવર્તન થશે અને બુધનું પણ પરિવર્તન થશે. આ તમામ રાજયોગ અને શુભ સંયોગ બનવાના કારણે આ મહિનામાં તેમને શુભ ફળ પ્રાપ્ત થશે. આ સાથે જ મિત્રો, અમૃત સિદ્ધિ યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગનું બનવું વર્ષ 2026માં આ ખાસ 6 રાશિવાળા જાતકો માટે લાભકારી થવાનું છે. આ 6 રાશિવાળા જાતક હવે ધનથી માલામાલ થવાના છે અને હવે તેમને કરોડપતિ થવાથી કોઈ પણ નહીં રોકી શકે. તો ચાલો જાણી લઈએ આખરે આ રાશિઓ કઈ કઈ છે અને તેમને આખરે કેટલો ધન લાભ થશે. મિત્રો, સૌથી પહેલા જે રાશિ જેનું વર્ષ 2026 પણ ભાગ્ય ઉદય થઈ રહ્યું છે, તો તે છે મેષ રાશિ. હા, મેષ રાશિવાળાઓ, તમને વર્ષ 2026માં કરોડપતિ થવાથી કોઈ નહીં રોકી શકે. તમારા લોકોના પર માતા લક્ષ્મીની વિશેષ કૃપાદ્રષ્ટિ 2026માં બનવાની છે. હવે તમને એક્સ્ટ્રા ઇન્કમ મળી શકે છે, જમીન પ્રોપર્ટીથી લાભ થઈ શકે છે, ધન કમાવવાના સુનહેરા મોકા મળી શકે છે. તમારી માહિતી માટે જણાવી દઈએ કે તમારા દ્વારા લીધેલા નિર્ણય અને નિર્ણયો સાચા સાબિત થશે. સમાજમાં માન સન્માન વધશે અને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા તમારા કદમ ચૂમતી ચાલી જશે. હવે તમારી બંધ કિસ્મતના તાળા પણ ખુલવાના છે. વર્ષ 2026માં યકીનન અમે કહી શકીએ છીએ કે માતા લક્ષ્મીજીની કૃપાથી તમારી નોકરીમાં ઉચ્ચ પદની પ્રાપ્તિ એટલે પ્રમોશનના યોગ બનતા નજર આવશે. તમારા બોસ અને મોટા અધિકારીઓથી તાલમેલ વધુ સારો થશે. સાથે તમારા દ્વારા લીધેલા નિર્ણય ખૂબ સરાહનીય સાબિત થશે, જે ક્ષેત્રથી તમને કામયાબી મળશે અને કદમ ચૂમતા ચાલ્યા જશે.
મેષ રાશિવાળાઓ, તમે પોતાના દાંપત્ય જીવન ખુશહાલીથી વ્યતીત કરશો. આ દરમિયાન પ્રેમ જીવનમાં પણ તમને ખૂબ નજદીકીઓ વધશે. તમારું પ્રેમ જીવન શાનદાર રહેવાનું છે. તમે પાર્ટનર સાથે ફરવા કે કેટલાક ગિફ્ટ ઉપહાર આપવાનું વિચારી રહ્યા છો. હા મિત્રો, આ વર્ષમાં માતા લક્ષ્મીની કૃપાથી તમને દરેક કાર્યક્ષેત્રમાં મુનાફો પ્રાપ્ત થશે.
આગલી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો, વર્ષ 2026માં તમને કરોડપતિ થવાથી કોઈ નહીં રોકી શકે. એટલા બધા શુભ સંયોગ અને દુર્લભ યોગ બનવાના કારણે તમને માલામાલ થવાથી કોઈ નહીં રોકી શકે, કારણ કે આ વર્ષ 2026માં અનેક સુનહેરા અવસર તમને માતા લક્ષ્મીજી આપવાના છે. તમારા કરિયરમાં, બિઝનેસ, વ્યાપારમાં તરક્કીના ચાર ચાંદ લાગી જશે. લોટરી, સટ્ટાથી તમે આ દરમિયાન જબરદસ્ત મુનાફો કમાઈ શકો છો અને સાથે સાથે રૂકાયેલું, ફસાયેલું ધન પણ તમને પ્રાપ્ત થશે. તમને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા મળતી નજર આવશે. તમે જે પણ ક્ષેત્રમાં કોઈ પણ નિર્ણય લેશો તે બધા સાચા સાબિત થશે. આ દરમિયાન ઘરમાં માન સન્માન વધશે, મોટી મોટી જવાબદારીઓ વધી શકે છે. સ્ટુડન્ટ લાઈફ માટે ખૂબ સારું અને સરાહનીય વર્ષા કહી શકાય છે, કારણ કે વર્ષ 2026માં વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સારું અને ખાસ રહેવાનું છે. કોઈ ખાસ રિઝલ્ટના આવવાની રાહ જોઈ રહ્યા છો તો તમારા પશ્ચિમમાં આવતું નજર તે તમારા પક્ષમાં આવતું નજર આવશે. એટલું જ નહીં, વર્ષ 2026માં સ્ટુડન્ટ કોઈ ખાસ કોમ્પિટિશન કે ઇન્ટરવ્યૂની તૈયારીમાં જૂટેલા છે તો તમને સફળતા મળતી નજર આવશે. આરોગ્યની દૃષ્ટિએ પણ આ વર્ષ ખૂબ સારું રહેશે. મિત્રો, આગલી રાશિ છે મકર રાશિ. મકર રાશિના જાતકોને જણાવી દઈએ, તમારા પર વર્ષ 2026માં માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા દ્રષ્ટિ બની રહી છે. આ જ વર્ષ એટલે વર્ષ 2026 તમારા માટે ખાસ રહેવાનું છે. વર્ષની શરૂઆતમાં ઘરમાં શુભ કાર્યક્રમ થઈ શકે છે અને તે પછી તમને એક નવા પાર્ટનરની તલાશ હતી તે ઈચ્છા પણ તમારી પૂરી થતી નજર આવશે. મિત્રો, એટલું જ નહીં, તમારી માહિતી માટે જણાવી દઈએ, તમે જીવનમાં ખૂબ વ્યસ્ત દેખાશો. ઘરમાં જે ખૂબ કામ પેન્ડિંગ પડ્યા હતા, મુશ્કેલ કામ છે જે ખૂબ દિવસોથી નથી થઈ રહ્યા, તેમને તેમને પૂરા કરવાનો પ્રયાસ કરશો. કોર્ટ કચેરીના મામલામાં જબરદસ્ત કામયાબી હાંસિલ થતી નજર આવશે. એટલે વર્ષ 2026માં તમારા માટે ખૂબ જ ખાસ રહેવાનું છે.
આગલી જે ખુશનસીબ રાશિ છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિવાળા જાતકોને જણાવી દઈએ, આ વર્ષ તમારા માટે ખૂબ જ ખાસ રહેશે. હા, માતા લક્ષ્મીની સૌથી વિશેષ કૃપા દ્રષ્ટિ જો રહેશે તો તે સૌથી વધુ તમારા પર રહેશે. કન્યા રાશિના જાતકો, બિલકુલ સાચું સાંભળ્યું તમને. હવે તમારા પર વર્ષ 2026માં માતા લક્ષ્મીની કૃપાદશી રહેવાના કારણે તમારું આરોગ્ય ઉત્તમ રહેશે. પર તમે પોતાના જીવનમાં અનેક પ્રકારની ચાલી આવતી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા તેમાંથી પણ મુક્તિ મળશે. વિદેશ જવાનો મોકો મળશે. પછી તમે દૂરદરાજની યાત્રા કરી શકો છો. આ યાત્રા તમારા માટે ખૂબ શુભ ફળદાયક રહેશે. નોકરીમાં મોટા પદની આસ લગાવીને બેઠા હતા તે સંબંધમાં વર્ષ 2026માં મોટી ખુશખબરી મળશે. બોસ અને ઉચ્ચ અધિકારીઓનો સપોર્ટ મળશે. રાજનીતિક ક્ષેત્રથી જોડાયેલા છો તો તમને લાભ જરૂર મળશે. દરેક કાર્યક્ષેત્રમાં તમારા દ્વારા લીધેલા નિર્ણય ખૂબ વધુ સરાહનીય સાબિત થશે. જે પણ કાર્યક્ષેત્રમાં તમે હાથ નાખશો તેમાં તમને જરૂર કામયાબી મળશે. તમારા દ્વારા કરેલા નિર્ણય સાચા સાબિત થશે.
પ્રેમ જીવનમાં ખૂબ મધુરતા જોવા મળશે. આર્થિક સ્થિતિ દિનદુગુણી રાત ચૌગુણી વધશે અને તમારા ખર્ચમાં થોડું નિયંત્રણ પણ જોવા મળશે. ખર્ચના ઘટાડો આવશે અને તમારું પ્રોફેશન લોકોથી, સારા લોકોથી મળી શકે છે. તમે જાણ પહેચાનનો ફાયદો ઉઠાવી શકો છો, મહત્વપૂર્ણ કામ કરી શકો છો. બિઝનેસમાં પણ તમે અમીર થઈ શકો છો. પછી તમારા કરિયરમાં જોબ જો કોઈ અધૂરું કામ પડ્યું હતું તે પૂરું થશે. જે નવી જોબની તલાશ કરી રહ્યા હતા, જોબ લાગવાની સંભાવના વધુ પ્રબળ થઈ રહી છે. તમારી નોકરી લાગશે અને કોઈ મલ્ટીનેશનલ કંપનીથી આવી શકે છે. પ્રમોશનના યોગ બનશે. ઘર પરિવારનો સપોર્ટ મળશે. મોટા ભાઈ બહેનોનો સપોર્ટ મળશે. તમને બેંક ક્ષેત્રમાં લાભ થશે. લોન વગેરે લેવા માંગો છો અથવા તમે પહેલાથી અરજી કરી છે તો તેમાં તમને સફળતા મળશે. તેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત મજબૂતી જોવા મળશે, કારણ કે લક્ષ્મીની કૃપા આ રાશિવાળા જાતકોના પર સૌથી વધુ રહેવાની છે. કારણ કે લક્ષ્મીની કૃપા આ રાશિવાળા જાતકોના પર સૌથી વધુ રહેવાની છે. માતા લક્ષ્મીની વિશેષ કૃપાદશી રહેવાના કારણે આ રાશિવાળા જાતકોને હવે ધનથી માલામાલ અને કરોડપતિ થવાથી કોઈ નહીં રોકી શકે. તો આગલી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકોને જણાવી દઈએ, તમારા પર વર્ષ 2026થી માતા લક્ષ્મીની વિશેષ કૃપા દ્રષ્ટિ બની રહી છે, એટલે વર્ષ 2026 તમારા માટે ખાસ રહેવાનું છે. વર્ષની શરૂઆતમાં ઘરમાં શુભ કાર્યક્રમ થઈ શકે છે અને તે પછી તમને એક નવા પાર્ટનરની તલાશ હતી, ઈચ્છા તમારી પૂરી થતી નજર આવશે. તમે આ દરમિયાન જબરદસ્ત મુનાફો કમાઈ શકો છો અને સાથે સાથે રોકાયેલું ફસાયેલું ધન પણ તમને પ્રાપ્ત થશે. તમને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા મળતી નજર આવી રહી છે. તમે જે પણ ક્ષેત્રમાં કોઈ પણ નિર્ણય લેશો તે બધા સાચા સાબિત થશે. આ દરમિયાન ઘરમાં માન સન્માન વધશે, મોટી જવાબદારી વધી શકે છે. જો તમે માતા લક્ષ્મીની વધુમાં વધુ કૃપા મેળવવા માંગો છો તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખો. આજ માટે બસ એટલું જ. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો. મિત્રો, તમને અનુરોધ છે, તમે કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખો અને વિડીયોને લાઇક અને શેર જરૂર કરો.